નમસ્કાર. ગુજરાતમાં વરસાદની પેટર્ન બદલાઈ રહી છે. Gross Domestic Climate Change Report બે હજાર ચોવીસમાં એવા તારણો સામે આવ્યા છે કે વિશ્વના ટોપ પચાસ પ્રદેશના ડોમેસ્ટિક ક્લાઇમેટ રિસ્કમાં ગુજરાતનો પણ સમાવેશ થયો છે. હવે વરસાદની જે પેટર્ન બદલાઈ રહી છે તેની સૌથી વધારે અસર ખેડૂતો પર થઈ છે. ક્યારેક લણણી ટાણે વરસાદ આવી જાય છે તો ક્યારેક પાકને ફૂલ આવવાની તૈયારી હોય ત્યારે વરસાદ ખાબકે છે. પરિણામે ખેડૂતોને લાખોનું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. તો વરસાદની બદલાતી આ પેટર્નની ગંભીર અસરો આવનારા સમયમાં માત્ર ખેડૂતોએ જ નહીં પરંતુ દરેક વ્યક્તિ સુધી પહોંચશે. તો આ જ વિષય પર આજે ચર્ચા કરવી છે, પરંતુ તે પહેલા ક્લાઇમેટ ચેન્જ અને ગુજરાતમાં વરસાદની બદલાતી પેટર્નની શું અસરો થશે તેના પર એક સ્પેશિયલ રિપોર્ટ છે, જેના પર નજર કરીએ.
ખોરવાતું ચોમાસુ ચક્ર અને ક્લાઇમેટ ચેન્જના લીધે વરસાદની પેટર્ન બદલાઈ છે. આ તમામ મુદ્દા પર આજે ચર્ચા કરવાની છે અને પ્રવીણભાઈ આપણી સાથે ઉપસ્થિત છે. પ્રવીણભાઈ ભીકડિયા, જે ડિરેક્ટર છે ઉત્થાનના. પ્રવીણભાઈ, આપનું સ્વાગત છે Pradesh24 Gujaratiમાં. સૌ પ્રથમ સવાલ તમને એ જ છે કે ક્લાઇમેટ ચેન્જના લીધે વરસાદની જે પેટર્ન બદલાય છે તે પાછળના કારણ શું હોઈ શકે?
ચોક્કસ રીતે આપણે જણાવીએ કે ગ્લોબલ વોર્મિંગને કારણે અત્યારે જે સીઓ ટુ છે, જંગલો ઓછા થઈ રહ્યા છે, ગ્રીન હાઉસીસના એવા ઝેરી ગેસીસ જે છે બહાર નીકળી રહ્યા છે અને ખાસ કરીને ઉદ્યોગોમાંથી નીકળતો ઝેરી કચરો અને લોકોની રહેવાની રીતભાતને કારણે થઈને જે કંઈ વાતાવરણમાં બદલાવ આવ્યો છે અને એ વાતાવરણની અંદર જે તાપમાન ધરતી પરનું વધી રહ્યું છે એને કારણે થઈને આ ગ્લોબલ વોર્મિંગની અસરો આપણને જોવા મળી રહી છે. આપ જાણો છો એમ અત્યારે બધા સંશોધનો, સ્ટડી અને કહે છે કે વન પોઈન્ટ ફાઇવ જેટલું તાપમાન સેન્ટીગ્રેડ જેટલું તાપમાન વધ્યું છે અને જેને કારણે થઈને આખી જે ચક્ર છે, જે આખું વાતાવરણીય ચક્ર છે એમાં બદલાવ આવી રહ્યો છે.
હમ
અને મુખ્ય આ મુદ્દાઓ છે કે આપણે થોડું ધ્યાન રાખવાની જરૂર છે, જેને કારણે થઈને આમ તો માનવ સર્જિત છે અને કુદરતી પણ છે, પણ માનવ સર્જિત વધારે હોય એવું અત્યારે લાગી રહ્યું છે.
કઈ રીતે?
કારણ કે તમે જુઓ કે અત્યારે એસી વગર કોઈ રહી શકતું નથી. એક દાખલો લઈએ તો એ એમાંથી કેટલી ગરમી પેદા કરે છે.
હમ
અને એની સાથે સાથે આપણે ઘણા બધા એવા કાર્યો છે કે જેને કારણે જંગલને આપણે ઓછું કરવું પડે છે, બરાબર છે? તો એ જંગલ ઓછું થતું રહ્યું છે. સાથે સાથે તમે જુઓ કે જે રાસાયણિક દવાનો ઉપયોગ થઈ રહ્યો છે, જુદી જુદી રીતે રાસાયણિક ખાતરની વાત કરીએ, રાસાયણિક દવાની વાત કરીએ, એવા કેમિકલની વાત કરીએ, જેને કારણે થઈને આ માનવસર્જિત છે, આ કુદરતી નથી.
હમ
એટલા માટે થઈને આ ગ્લોબલ વોર્મિંગના જે મુખ્ય કારણો છે એમાં જુદા જુદા ગેસીસ, એમાંથી જુદા જુદા ખાતરો, દવાઓ અને કેમિકલમાંથી જે નીકળી રહ્યું છે તેને ધ્યાનમાં રાખીએ તો આ ગ્લોબલ વોર્મિંગ થઈ રહ્યું છે.
હમ હમ ઓકે, હવે પ્રવીણભાઈ, વાત આપણે જે ક્લાઇમેટ ચેન્જની કરી રહ્યા છે તો ઘણીવાર એવું થાય છે, હવે ભારત દેશની વાત કરીએ, હવે તમે બીજા કોઈ દેશમાં જશો ને તો એ લોકો માટે આ બધી વસ્તુ નોર્મલ છે, કારણ કે એ લોકો એ વાતાવરણમાં જીવી લે છે. કેમ કે ઘણીવાર કેમ કે એક જ દિવસની અંદર તમને ત્રણ ઋતુનો અહેસાસ થાય. હવે સેમ ટુ સેમ એ જ વસ્તુ આપણા દેશની અંદર થવા માંડી છે. હવે એમાં ઘણા એવા આપણા ગુજરાતમાં એવા રાજ્યો છે કે જેમાં આ વસ્તુ થવા માંડી છે. હવે આ થવા પાછળ વસ્તુ એ થાય છે કે આપણું જે શરીર છે તે શરીર હવે બગડવા માંડ્યું છે, કેમ કે આ જે ક્લાઇમેટ ચેન્જ છે, હવામાન જે રીતે બદલાય છે તેમાં આપણું શરીર સેટ નથી થતું. હવે એના કારણે બી કદાચ આ બની શકે કે આ બીમારીઓ વધી હોય.
હા, ચોક્કસ રીતે એના બે ત્રણ કારણો છે. કારણ કે વાતાવરણ બદલે એટલે આપણું વાતાવરણ છે ચાર ચાર મહિનાના ત્રણ તબક્કામાં સેટ થયેલું છે. આપણે ચોમાસું, શિયાળો, ઉનાળો, આ ચાર ચાર મહિનામાં આપણે સેટ થયા એટલે આપણા વાતાવરણ એમાં કોઈ તકલીફ નથી પડતી. પણ જ્યારે અચાનક વાતાવરણમાં પલટો આવે છે ત્યારે આપણા શરીર ઉપર સીધી અસર થાય છે.
હમ
અને એ સીધી અસર અસર થવાનું કારણ કે ઘણા બધા કારણો છે. એની અંદરનું એક કારણ એવું છે કે આપણે જે જીવી રહ્યા છે એ લાઈફસ્ટાઈલ પણ એમાં ઘણો બધો ભાગ ભજવી રહી છે. સાથે સાથે ખાવાનું, અત્યારે જે આપણે ખોરાક ખાઈએ છીએ એ શુદ્ધ ગોતવા જવું પડે છે. અને એની સાથે સાથે તમે ખોરાકની અંદર જો ઘણી બધી દવા, કેમિકલ વાળું અત્યારે આવી રહ્યું છે, જેને લાંબો ટાઈમ ટકાવી રાખવા માટે થઈને એનો ઉપયોગ થઈ રહ્યો છે, જેને કારણે આપણા શરીર ઉપર સીધી અસર થાય છે.
હા, યસ
અને એટલા માટે બીમારીનું પ્રમાણ તમે જોજો, આપને આપ કોઈ પણ વાતાવરણમાં થોડો પણ ફેરફાર થાય એટલે તરત શરદી, ઉધરસ એવું આમ તાત્કાલિક રીતે અસર થઈ જાય, છીકો આવવી.
યસ,
કારણ કે આ છે વાતાવરણ બધા. આપણે શિયાળો હોય તો આપણને ખબર છે ઠંડી છે, પણ એમાં વરસાદ આવવા મળે એટલે તરત આપણા શરીર ઉપર, આપણા વાતાવરણ ઉપર, આપણા ઘર ઉપર ને પોતાના શરીર ઉપર, એટલે એના કારણે થઈને આ બીમારીનું પ્રમાણ થોડું વધી રહ્યું છે અને એમાં મહિલાઓ અને બાળકો ઉપર વધારે અસર થઈ રહી છે.
હા, અસર થાય. હા, યસ.
હવે આપણે પ્રવીણભાઈ વાત પર્યાવરણની કરીએ. હવે પર્યાવરણમાં બદલાવ થયો છે. તમે કીધું હમણાં એ જ રીતે કે હવે ગ્રીનરી શોધવી પડે છે.
યા.
ગ્રીનરી શોધવા માટે લોકો હવે એ ગ્રીનરીમાં એટલે મીન્સ જંગલો શોધે છે અને વેકેશન પણ ત્યાં લોકો માણવા જતા હોય છે. હવે આ પર્યાવરણમાં જે બદલાવ થયો છે તેની તો અસર નથી આ?
હા, ચોક્કસ રીતે, કારણ કે આ હવે લોકોને થોડી શાંતિ જોઈએ છે, હવે અહેસાસ થઈ રહ્યો છે, તો શાંતિ ક્યાં મળે છે? તો હવે આ કુદરતી જે નેચર છે એની તરફ વળ્યા છે લોકો. અને નેચરની અંદર જંગલો છે, પાણીના ઝરણા છે, નદીઓ છે, એવા વિસ્તારમાં લોકો જઈ રહ્યા છે, કારણ કે એમને શાંતિ અને ઠંડક જોઈએ છે. કારણ કે તમે જુઓ તો પાંચ વર્ષ પહેલાં કે દસ વર્ષ પહેલાંની પેટર્ન તમે જોઈ રહ્યો તો વાતાવરણની અંદર તાપમાનનું પ્રમાણ વધતું રહ્યું છે, ક્યારેય ઘટ્યું નથી. અને એટલા માટે થઈને જે પણ અસરો થઈ રહી છે એ પર્યાવરણને જેટલું નુકસાન થયું છે એટલું જ નુકસાન આપણને થવાનું છે. જંગલોની વાત કરીએ, ઝરણાઓની વાત કરીએ કે કુદરતી જે પણ સંસાધનો આપણા છે એમાં કંઈ પણ ઘટાડો થશો એ માણસના આપણા જીવનમાં અને વ્યક્તિના પર્સનલ લાઈફ ઉપર એની અસર થવાની છે. અને એટલા માટે થઈને લોકો હવે એ તરફ વળ્યા છે કે નેચર તરફ જવું, પણ નેચર બચાવવું એના માટેનો વધારે વિચાર કરવો, ત્યાં જવું છે તો આપણે એને ઊભું રાખવું જોઈએ, એને ટકાવી રાખવું જોઈએ, એને ગંદુ ન કરવું જોઈએ, એવો વિચાર હજી થોડો ઓછો થઈ રહ્યો છે. અને એટલા કારણે થઈને લોકોને થાય કે નેચર તરફ વળ્યા તો છે, પણ એને બચાવવા માટે તરફ નથી વળ્યા, પોતાની શાંતિ માટે વળ્યા છે.
પ્રવીણભાઈ, તમારી વાત બહુ જ સાચી છે કે લોકો પર્યાવરણ તરફ જઈ રહ્યા છે, પણ પર્યાવરણને કેવી રીતે બચાવવું તે પણ એક જાગૃત થવાની જરૂર છે લોકોને. હવે પ્રવીણભાઈ, આપણે વાત હવે ક્લાઇમેટ ચેન્જની કરીએ છીએ તો હવે સર્વે પણ છે જે મેં વાંચ્યો છે એની ઉપરથી કહું છું, તો દુનિયામાં પચાસ એવા પ્રદેશ છે જે ડોમેસ્ટિક ક્લાઇમેટ રિસ્કમાં ગુજરાતનો પણ સમાવેશ થયો છે. એ આપણા માટે ચિંતાજનક વાત છે.
બરાબર છે. આપણા એટલા માટે ચિંતાજનક વાત છે કે અત્યારે જે રીતે આપણે આગળ વધી રહ્યા છીએ અને એના એના પાછળનું જે પર્યાવરણ ટકવું જોઈએ નથી ટકીને એમનામ આગળ વધી રહ્યા છીએ, એને કારણે થઈને આ અસરો દેખાય છે. એમાં દરેક તબક્કે આપણે જોઈએ, ખેતીની વાત કરીએ, માણસની વાત કરીએ, પશુની વાત કરીએ, જે પણ ઉદ્યોગોની વાત કરીએ, વિકાસની વાત કરીએ, બધા જ મુદ્દાઓને ધ્યાનમાં રાખીએ, પણ એની પાછળ જે પર્યાવરણ રહેલું છે, એની પાછળ જે આપણે નેચરને જે ચક્ર ચાલી રહ્યું છે એને એ ચક્રને ટકાવી રાખવું જોઈએ, એ થોડી મુશ્કેલી થઈ રહી છે અત્યારે. અને એટલા માટે થઈને આપણે સમાવેશ થયો છે ગુજરાતનો, કારણ કે ગુજરાત એ રીતે આગળ વધી રહ્યું છે, ઉદ્યોગોની દ્રષ્ટિએ જોવો, વિકાસની દ્રષ્ટિએ જોવો, બીજા રાજ્યોની સરખામણીમાં વિકાસની દ્રષ્ટિએ જુઓ તો આ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખીએ તો એક ચિંતાનો વિષય છે ગુજરાત માટે અને આપણા બધા માટે કે ભાઈ આ જે ગ્લોબલ વોર્મિંગની અસર આપણા સુધી જલ્દી આવી ગઈ, જે પચાસની યાદીની વાત કરીએ છીએ તો હવે આપણે ચોક્કસ રીતે એમાં થોડો વધારે ભાર મૂકવો જોઈશે કે આ જે ગુજરાતનું વાતાવરણ જે બદલાઈ રહ્યું છે, કારણ કે ગુજરાતની અંદર પણ તમે જોઈ રહ્યો તો પ્રદેશ વાઇઝ પણ, ગુજરાતના પ્રદેશ વાઇઝ પણ અલગ અલગ વાતાવરણ છે. સૌરાષ્ટ્ર જોવો, ઉત્તર ગુજરાત જોવો, દક્ષિણ ગુજરાત જોવો, સૌરાષ્ટ્રની અરે કચ્છ જોવો, તો આ બધા જ જગ્યાએ તમે જો જોવો છો તો એ આપણા માટે ચિંતાનો વિષય છે અને ગુજરાત જે પચાસની યાદીમાં આવ્યું છે એ સૌથી વધારે ચિંતાનો વિષય છે આપણા માટે.
પ્રવીણભાઈ, હવે ચિંતાના વિષયની તો આપણે વાત કરી જ રહ્યા છે, કારણ કે વરસાદની જે પેટર્ન બદલાઈ છે, પણ વરસાદની પેટર્ન બદલાવાથી સૌથી વધારે જો નુકસાન થતું હોય તો તે છે ખેડૂતોને. હવે ખેડૂતો કરે શું? હવે પેટર્ન બદલાઈ છે તો હવે પેટર્ન આ રીતની રહેશે તો હવે ખેડૂતોને ખબર પડવી જોઈએ, અથવા તો પછી કઈ રીતના એ લોકોને પાકનું વાવેતર કરવું જોઈએ, કારણ કે હવે જે રીતે ગુજરાતમાં ગમે ત્યારે વરસાદ પડી જવો એટલે જે ખેતરમાં જે ખેડૂતોએ પાક વાવ્યા હોય તેના ઉપર પાણી ફરી જાય છે, કારણ કે એ લોકોને જે રોજી રોટી જો ખેડૂતોની ગણીએ તો ખેતી સિવાય કંઈ જ નથી, પણ હવે એની જ ઉપર પાણી ફરી વળે તો પણ એ લોકો માટે પણ એક બહુ મોટો ચિંતાનો વિષય છે.
પાછલા તમે પાંચ વર્ષમાં જુઓ તો ગુજરાતના જુદા જુદા વિસ્તારમાં આવી રીતે માવઠાને કારણે થઈને ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું છે, ક્યાંક ઓછું ક્યાંક વધારે, પણ આ પ્રક્રિયા છે એ વર્ષો વર્ષ હવે ચાલતી આવી છે અને જેના કારણે થઈને સૌથી વધારે જો ભોગ બનતું હોય તો ખેડૂતો છે.
હમ ખેડૂત છે, યસ.
અને એ ખેડૂતમાં એવું છે કે જ્યાં સુધી એના ઘરની અંદર આવીને વેચાય નહીં કોઈ પણ પાક, ત્યાં સુધી એના હાથમાં ક્યાંય કશું જ નથી. એટલે એક પ્રકારનો કહીએ ને કે જુગાર રમી ગયા હોય ને કેવું થાય એ રીતનું છે કે અત્યારે પાથરા તમે આપણે જોઈ રહ્યા છીએ, પાથરા ચડ્યું છે, કોળીઓ છીનવાઈ જાય છે, પાથરા ખેતરમાં પડ્યા છે પણ મગફળી લઈ શકતા નથી.
કોળીઓ છીનવાઈ જાય છે. યસ. નથી, યસ.
અને સૌથી વધારે જો નુકસાન ભોગવવું પડે છે આ ક્લાઇમેટ ચેન્જનું એ ખેતરને, આપણા પાકને અને ખેડૂતને છે. એનું કારણ એ છે કે આ બદલાતી પરિસ્થિતિમાં જેમ તમે કીધું કે ભાઈ કેવી રીતે શું અને આ ખેડૂતોની મુશ્કેલીઓનો જે પાકમાં શું અસર થાય ને કેવી રીતે કરવું, તો એ અત્યારે વિચારણા ચાલે.
હા,
કારણ કે અમે ઉત્થાન સંસ્થા તરીકે લગભગ ટ્રાઇબલ એટલે આદિવાસી વિસ્તાર અને દરિયાઈ વિસ્તારમાં આઠ હજાર મહિલા ખેડૂતો સાથે અમે સસ્ટેનેબલ એટલે ટકાઉ ખેતીની પ્રક્રિયા એક ચાલુ કરી છે. અને ટકાઉ ખેતીનું મતલબ જ એ છે કે આવા જે ક્લાઇમેટ ચેન્જ એટલે વાતાવરણીય જે બદલાવો થઈ રહ્યા છે એમાં કેવી રીતે ટકાવ ટકી રહેવું, તો એમાં પાકમાં આપણે ફેરબદલી કરવી, મિક્સ પાક વાવવો, બીજા આપણે
ટકી રહેવું, યસ.
જે જુદા જુદા એના મલ્ટી આપણે બાસ્કેટ કહીએ ને, મલ્ટી બાસ્કેટ જેવા વિકલ્પો આપણે વિચારવા પડશે. ખેતીની સાથે સાથે બીજા શેમાંથી આવક મળે છે એ પણ આપણે જોવું પડશે. એટલે અત્યારે અમે જ્યારે આઠ હજાર મહિલાઓ સાથે કામ કરીએ છીએ તો એમાં પણ તમે જો ખેડૂતોમાં પણ મહિલાઓ વધારે મુશ્કેલી એની વધી રહી છે. તમે એના શરીર ઉપર એનો થાક, જે આમ તમે આપણ આગળ વાત કરી કે બહેનો જે છે એના બીમારીનું પ્રમાણ, કામ કરવાના ખેતરમાં કલાકો તડકાના કારણે ઓછા થઈ ગયા છે. આવા ઘણા બધા મુદ્દાઓ છે જેને કારણે થઈને આ જ્યાં સુધી ખેડૂતના ઘરમાં પાક નથી આવતો ત્યાં સુધી સૌથી વધારે ભોગ તો ખેડૂત જ બને છે. કારણ કે વરસાદ એવી વસ્તુ છે કે તમને ભલે બે ત્રણ દિવસ ચાર દિવસ આગાહી કરે છે, બધા વૈજ્ઞાનિકોને વાતાવરણને ધ્યાનમાં રાખીને વાત કરે છે, પણ ખેડૂતો પાસે આટલું મોટું તો ઢાંકવાનું વસ્તુ નથી કે જે એ પોતે સાચવી શકે, કારણ કે એવી પરિસ્થિતિમાં હોય છે. એટલા કારણે થઈને જે પાકો ઉપર અસર થાય છે એમાં સૌથી વધારે ખેડૂતો ભોગ બને છે ને આપણે સૌ બધા જોઈ રહ્યા છીએ.
પ્રવીણભાઈ, એક પ્રશ્ન છે જે લોકોને મૂંઝવતો હશે. હવે ઘણો અત્યારે ઓક્ટોબરનો લાસ્ટ મંથ ચાલી રહ્યો છે, હજુ નવેમ્બરમાં પણ વરસાદ પડવાની આગાહી જે રીતે કરવામાં આવી છે, તો હવે જે રીતે વરસાદ વધ્યો છે નવેમ્બર સુધી, નહીતર ખરેખર આમ જોવા જઈએ તો સપ્ટેમ્બર એન્ડ સુધીમાં વરસાદ પતી જાય, તો હવે આ જો વરસાદનું જે મહિના વધી ગયા છે, તો શિયાળો જે છે, ઉનાળો છે, તો હવે એ બધાનું પણ ચક્ર ખોરવાશે.
હમ હમ તો પૂરો થઈ જાય. હમ હા, કારણ કે
તો હવે એ મેનેજ કઈ રીતે કરી શકાય, અથવા તો પછી જે લોકોને ખ્યાલ કેવી રીતે આવે એમ?
એ ખેડૂતની દ્રષ્ટિએ જો તમે જોવો તો થોડુંક મેનેજ કરવું અઘરું છે, પણ અશક્ય નથી.
હમ
કારણ કે જેમ વરસાદ આમ જોવા જઈએ તો તમે કીધું સપ્ટેમ્બરને વધી વધીને પંદર ઓક્ટોબર સુધીમાં ચોમાસું છે એ આપણે કાયદેસરનું પૂરું થતું હોય છે, અને પછી ખરીફ પાક પછી રવિ પાકની તૈયારી કરતા હોય છે.
હા, યસ યસ,
તો રવિ પાકની અંદર કેવું થાય, ખરીફ પાક જો પાછળ ચાલે તો રવિ પાક પણ ઓટોમેટિક પાછળ ચાલે. હવે એ પાછળ ચાલે, પાક થાય, પણ પાકમાં જે ઉત્પાદન આવવું જોઈએ, જેની ક્વોલિટી રહેવી જોઈએ, જેની ગુણવત્તા રહેવી જોઈએ એ રહેતી નથી.
એ ન મળે.
કારણ કે શિયાળાની અંદર તમે ઘઉં વાવો તો ઘઉંની અંદર જે ઠંડીની જરૂર હોય એ ઠંડી જો એને પૂરતી ન મળે તો એનો દાણો નાનો રહે, અથવા તો એની જે ક્વોન્ટિટી છે, મતલબ જે જથ્થો છે, જે ઉત્પાદન છે એ ઓછું થાય છે, એટલે એ ચક્ર થોડું પાછળ જાય છે.
હમ હા,
જો ખરીફની અંદર પહેલા વરસાદ વહેલો પડી ગયો હોય તો પણ મુશ્કેલી છે ઘણી વખત, અને લેટ ચાલે તો મુશ્કેલી છે જ.
હમ
કારણ કે ઘણી વખત કેવું થતું, અમે આદિવાસી વિસ્તારમાં જોઈએ છીએ તો ત્યાં ડાંગર કરતા હોય છે, બરાબર છે. હવે ચોમાસું ડાંગર કરે છે અને વરસાદ જો લંબાણો તો એ ચોમાસું ડાંગર લંબાય અને એનો બીજો પાક જે છે એ મકાઈનો છે, રવિ પાક, એ થતો નથી, એટલે આખો એક પાક એનો જતો રહે છે. એટલે બહુ મોટું નુકસાન, એક તો વરસાદનું નુકસાન તો હોય જ જે તે પાકનું, ઉપરાંત એના ઉપરાંત આ પાક આખો એક એને આખું એક સિઝન ખોવાવાની વાત આવે છે, તો એના કારણે થઈને આખું ચક્ર છે, તો ડેફિનેટલી એ ખેડૂતોને નુકસાન થાય જ છે.
પ્રવીણભાઈ, ક્લાઇમેટ ચેન્જ અને તેના કારણે વરસાદની જે પેટર્ન છે તેની પાછળ એક જ કારણ છે, ક્લાઇમેટ, જે રીતનું ગ્લોબલ વોર્મિંગની આપણે વાત કરીએ, કેમ કે હવે બધી જ વસ્તુ ખોરવાઈ ગઈ છે.
હમ
હવે જે રીતની પહેલા હતી કે આટલા મહિનાથી શિયાળો, આટલા મહિના ઉનાળો, હવે આટલા મહિના ચોમાસું, હવે એવું નથી. હવે ગમે ત્યારે વરસાદ પડી જાય છે, ગમે ત્યારે તમને ઠંડીનો પણ અનુભવ થાય છે, ગમે ત્યારે તમને ગરમીનો પણ અનુભવ થાય. હવે આવા સમયે હવે એક બીજો પણ સર્વે છે કે દેશના નવેક એવા રાજ્યો છે કે જેમાં ક્લાઇમેટ રિસ્કના એ ક્લાઇમેટ રિસ્ક નીચે છે અને એમાં આપણું ગુજરાત રાજ્ય પણ છે. અને એમાં જો સૌથી વધારે વાત કરીએ ગુજરાત રાજ્યની, તો સૌથી વધારે સૌરાષ્ટ્રમાં તમે જોયું હશે કે સૌરાષ્ટ્રમાં હવે વરસાદનું પ્રમાણ વધી ગયું છે.
હમ
હવે એ પાછળનું કારણ શું હોય?
રાઈટ. આપ સૌ જાણો છો કે આપણે ગુજરાતનો દરિયા કિનારો લગભગ સોળસો કિલોમીટર છે, દરિયો સૌથી વધારે ગુજરાતને છે.
હમ
તો ગુજરાતની અંદર આ પ્રકારની પ્રક્રિયાઓ ભૂતકાળમાં થયેલી છે, પણ એનું પ્રમાણ ઓછું હતું.
હમ
તમે જેમ કીધું એમ દુષ્કાળ પણ થતો અને અતિવૃષ્ટિ પણ થતી હતી.
હમ
તો અત્યારે જે દરિયાકાંઠે જે પણ જુદા જુદા વાતાવરણને અસરને કારણે દરિયો જે આગળ વધી રહ્યો છે અને એને કારણે થઈને જે મુશ્કેલીઓ આવી રહી છે અને એને કારણે થઈને માછલીઓ ઉપર અસર છે, બધા ખેડૂતો ઉપર અસર છે. તો સૌરાષ્ટ્રમાં એક આખી પેટર્ન બદલી ગઈ છે. સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે ઊંધી રકાબી જેવો છે કે પાણી આવે તો તરત જ એનું જતું રહેશે, રિચાર્જ થતું નથી. તો સૌરાષ્ટ્રમાં જે આખું વાતાવરણ બદલે છે એના કારણે થઈને જુદા જુદા જે કેમિકલનો યુઝ થાય છે, જેને કારણે થઈને વધારે રાસાયણિક યુઝ થાય છે, જેના ઉદ્યોગોને કારણે જે ગ્રીન હાઉસમાં જે ગેસ છે એ નીકળી રહ્યા છે, એને કારણે અત્યારે સૌરાષ્ટ્રમાં પણ એ તરફ વધી રહ્યું છે અને એના કારણે થઈને સૌરાષ્ટ્રની આખી વરસાદની પેટર્ન બદલતી જાય છે.
હમ
પાછલા દસ વર્ષની અંદર તમે જુઓ તો સૌરાષ્ટ્રના ડેટા લો તો સૌરાષ્ટ્રમાં વરસાદનું પ્રમાણ વધી વધારે થઈ રહ્યું છે.
હમ
એના બે કારણો હોઈ શકે. એક કારણ એ છે કે દરિયાના કારણે થઈને જે મોજા અને દરિયાની જે પેટર્ન છે અને દરિયાની અંદર પણ જે વાતાવરણ, દરિયાની અંદર પણ કુદરતી જે ફેરફારો થઈ રહ્યા છે એના કારણે પણ એક આ મોટી અસર થઈ રહી છે. અને આપણે જે ખંભાતનો અખાતથી લઈ અને જામનગર એટલે કચ્છનો અખાત આપણે જોઈએ તો એ બધાયની અંદર દરિયાનું અને માછીમારોનું અને જે પ્રક્રિયાઓ થઈ રહી છે એ પ્રક્રિયાને કારણે થઈને થોડું વાતાવરણમાં બદલાવ આવી રહ્યો છે, અને જેના કારણે થઈને વરસાદ મને એવું લાગે છે કે વધારે ત્યાં પડવાની પ્રક્રિયા થઈ રહી છે.
હમ
કારણ કે આખો જે માહોલ બની ગયો છે અને ત્યાં પણ જે આપણે જંગલનું પ્રમાણ બહુ ઓછું થઈ ગયું છે સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર, આ બે ત્રણ અસરોને કારણે મને એવું લાગે છે કે દરિયાના સૌરાષ્ટ્રની અંદર વરસાદનું પ્રમાણ વધી ગયું છે.
ઓકે સર, વરસાદ પડે છે, પણ હવે જે રીતનો વરસાદ પડે છે તેવી સ્થિતિને જો ધ્યાનમાં રાખીએ તો હવે એ સ્થિતિ લીલા દુષ્કાળ જેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે, તો હવે તેના માટે આપનું શું કહેવું છે?
હા, લીલા દુષ્કાળ જેવી પરિસ્થિતિ એટલે મેં આગળ પણ થોડી વાત કરી કે જે પરિસ્થિતિની અંદર આપણે જુદા જુદા પાકો છે એ પાકો છે એના ફેરફારો લાવવા પડશે. સાથે સાથે મલ્ટી બાસ્કેટ માટેના આપણા જે ખેડૂતોને અથવા તો જે લોકોને આવકમાં વધારો કરવા માટે થઈને પ્રયત્ન કરીએ છીએ એમાં બે ત્રણ વસ્તુ વિચારવી પડશે. ફક્ત ખેતી ઉપર આધારિત નહીં રહે, પશુપાલન છે અથવા તો આપણે બકરા ઉછેર, મરઘા ઉછેર એવા જુદા જુદા વિસ્તારો, જુદા જુદા આપણે ઉદ્યોગો મલ્ટી બાસ્કેટ તરફ જવું પડશે. કારણ કે અમે આદિવાસી વિસ્તારમાં બકરા પાલન માટે ખેડૂતો સાથે, કારણ કે ત્યાં જમીન બહુ ટૂંકી છે અને ઉત્પાદન પણ ઓછું આવે છે અને વેચાણ ઓછું થાય છે, કારણ કે ખાવા ઉપર પહેલા વધારે આપણે ભાર મૂકીએ છીએ કે એનું ફૂડ અને એનું ન્યુટ્રિશન એ બે પહેલા સચવાવું જોઈએ.
હા. હમ
તો બકરા પાલન માટે અમે લગભગ સાડા ત્રણસો બહેનોને તૈયાર કર્યા છે અને એમાંથી અમે દોઢસો બહેનોને બકરા આપ્યા પણ છે.
હમ
અને એ બકરામાંથી પછી દૂધ અને બકરાના દૂધમાંથી સાબુ બનાવવો અને પછી એનું વેચાણ કરવું અને એવા ઘણા બધા જુદા જુદા વિકલ્પો છે. તો એક તો પરિસ્થિતિ આધારિત જેમ વૈજ્ઞાનિકો જેમ જાહેરાત કરે, આગાહી કરે છે એના આધારે પાકમાં આપણે પરિવર્તન લાવવું પડશે અને મિશ્ર પાક વાવવા પડશે. ઓછા વરસાદે થતો અને વધારે વરસાદે થતો, બંને તરફથી આપણે જવું પડશે. તો કોઈ પણ એક પાક બચે તો એટલે કમસે કમ થોડી આવક તો એની ટકી રહે. તો એક તો એના બદલાવ લાવવો પડશે. બીજું છે કે આપણે કેમિકલ ફર્ટિલાઇઝર અને કેમિકલ દવાનો જે ઉપયોગ કરીએ છીએ એને કારણે ઘણું બધું જે પરિવર્તન આવે છે.
હમ
તો મને લાગે છે કે એમાં આપણે જૈવિક દવાનો ઉપયોગ અને કારણ કે અમે લગભગ દસક જેટલા બીઆરસી સેન્ટરો ચાલુ કર્યા છે કે જ્યાં વર્મી કમ્પોસ્ટ છે અથવા તો ત્યાં જીવામૃત બને છે, ત્યાં અગ્નિઅસ્ત્ર બને છે, એટલે દવાઓ બધી જૈવિક દવા અને ખાતર બને છે. તો એના તરફ જો વળે તો જમીનની અંદર ભેજ સંગ્રહ શક્તિ વધે અને જેના કારણે થઈને આ જે લીલો દુષ્કાળ અત્યારે પડ્યો રહે છે પડ્યો છે તો એના પાછળના વિસ્તારમાંથી એવા ક્રોપ અને એવા જે સીડ છે, જેને દેશી બિયારણો કહીએ છીએ, અને દેશી જે આપણા ખોરાકો છે એના ઉપર વળે તો કદાચ વધારે સારી રીતે આમાંથી આપણે થોડા બહાર નીકળી શકીએ.
પ્રવીણભાઈ, તમને ખ્યાલ હશે કે આંધ્રપ્રદેશમાં ક્લાઇમેટ ચેન્જ સામે ગ્રેટ ગ્રીન વોલ ઊભી કરવામાં આવી છે અને એ આયોજન કરવાનું કામ ચાલી રહ્યું છે. હવે તેના માટે આપનું શું કહેવું છે?
અચ્છા, હું ખાલી એટલું કહી કે અત્યારે આપણે જે કંઈ કામ કરી રહ્યા છીએ એની અંદર આપણે એડપ્શન છે એ આપણા હાથમાં છે, બરાબર છે?
હમ
પણ આપણે એમ કહીએ છીએ કે મિટિગેશન કરવું તો એ આપણા હાથમાં નથી.
હમ
એટલે એડપ્શનમાં જેટલું પણ એડપ્શન થતું હોય એ એક સારી પહેલ કરી છે ત્યાં, તો એડપ્શન જેટલું થતું હોય એ આપણા વ્યક્તિથી માણસથી જ થશે. તો જેટલું એડપ્શન થાય એટલું જો આપણે એડપ્શન કરીએ, અને મિટિગેશન તો બહુ દૂરની વાત છે, પણ અત્યારની પરિસ્થિતિ પ્રમાણે તો એ મને લાગે છે કે એક પ્રયત્નથી નહીં થાય, ખાલી આંધ્ર એક કરશે તો નહીં થાય, બધા જ વિસ્તારની અંદર આને જોવું પડશે અને બધા જ રાજ્યોને આ જોવું પડશે અને આખા દેશ માટે આ એક મુદ્દો છે. આજે ભલે આંધ્રમાં શરૂઆત થઈ છે, પણ બીજા જો નહીં કરે તો એની અસર તો રહેવાની જ છે. તો મને એવું લાગે છે કે જો એ પહેલ સારી રીતે થઈ રહી છે એમાં બીજા સ્ટેટ બીજી કેવી રીતે એને સહયોગ આપે તો આપણે એમને સારી રીતે આગળ લઈ જઈ શકીએ.
રહેવાની છે. પ્રવીણભાઈ, ઘણાને ખ્યાલ નહીં હોય કે ગ્રેટ ગ્રીન વોલ શું છે. આપના મતે એ લોકોને જણાવવાનો પ્રયત્ન કરીશું.
હમ આપણે એમાં જુદા જુદા ઘણા બધા મુદ્દાઓ એમાં આવરી લીધા છે અને એ મુદ્દાઓમાં આપણે ખાસ કરીને કેમિકલની વાતથી લઈ અને દરેક મુદ્દાઓની વાત કરીએ છીએ અને ક્રોપથી લઈ અને દરિયાની વાત કરીએ, ખેતીની વાત કરીએ, ઉદ્યોગની વાત કરીએ, બધા જ મુદ્દાઓ જો એમાં આવરી લઈને એવા પ્રયત્નો ત્યાં ચાલુ થયા છે કે જેથી કરીને જે ગ્લોબલ વોર્મિંગની સૌથી ઓછી અસર થાય, એવા ક્રોપથી માંડીને એની પેટર્નથી માંડીને એના આ જે ઉદ્યોગોના કેમિકલ છે એનાથી માંડીને એના ટ્રીટમેન્ટથી માંડીને દરેક પ્રકારના પ્રયત્નો જે થઈ રહ્યા છે એ પ્રયત્નોને આપણે બિરદાવીને આપણે પણ કરવા જોઈએ, કારણ કે એ જ બધા મુદ્દાઓ છે કે જે ગ્લોબ ગ્રીન હાઉસમાંથી અથવા તો જે ઝેરી કાર્બન અથવા તો ઝેરી જે ગેસીસ નીકળી રહ્યા છે એને કેવી રીતે આપણે ઓછો કરીએ એના માટેના જુદા જુદા પ્રયત્નો જે કરી રહ્યા છે એ મને લાગે છે કે સારા આપણા માટે પણ એક સારા છે.
બિલકુલ પ્રવીણભાઈ, જે રીતે આપણે વાત કરી ક્લાઇમેટ ચેન્જ અને વરસાદની જે પેટર્ન બદલાઈ છે તેને લઈને, અને તમે જે રીતે વાત કરી, આપનો ખૂબ ખૂબ આભાર, તમે Pradesh twenty four Gujarati સાથે વાતચીત કરી તે બદલ.
Thank you, thank you so much કે તમારા માધ્યમથી લોકોને ને અમને જાણવાનું મળ્યું.
Thank you.
Thank you so much.
Narendra મોદીજીએ ઘણા સમયથી એક પહેલ શરૂ કરી છે, એક વૃક્ષ મા કે નામ. હવે બધાએ હવે એક વૃક્ષ મા કે નામ તો આપણે કરી જ રહ્યા છે, પણ હવે જો એક પહેલ આપણે આપણાથી શરૂઆત કરીએ કે કોઈની બર્થડે છે કે અથવા તો કોઈનું મરણ છે, તેમાં ગિફ્ટ આપવાની જરૂર નથી, ત્યાં એક વૃક્ષ આપવાની જરૂર છે અને ઘરે વૃક્ષ વાવવાની જરૂર છે, ત્યારે જ આ પ્રોબ્લેમ આપણે કદાચ સોલ્વ કરી શકીએ. અને આ સાથે જ હું રજા લઈશ. નમસ્કાર.